આ શાળામાં આવેલા મહેમાનો, વિદ્યાર્થીઓ અને આ ગામમાંથી પધારેલ મોઘેરા મહેમાનોને આ Ambalal vyas uttar buniyadi vidyalayaની લાડકવાઈ દીકરીના સત સત વંદન. મારું નામ અમલિયાર છાયાબેન મલસિંહભાઈ છે અને આજે હું આપને બેટી બચાવ વિશે બે બોલ કહેવા માંગુ છું કે બેટી કી બાબત મેં ક્યા કહું, બેટી કી બાબત મેં ક્યા કહું, બેટી પરિયોં કા वो क्या रूપ હોતી હૈ, કડકતી ઠંડ મેં સુહાની ધૂપ હોતી હૈ. અરે બેટી બચાવ એટલે અસ્તિત્વ બચાવ, માનવ જાતને બચાવ. દીકરીને પણ દીકરા જેટલો જ જીવવાનો અધિકાર છે. અત્યારે આપણે આપણો એક હાથ કે પગ પણ બેરહેમીથી કાપીએ છીએ, આપણી આંગળીને પણ આપણે ઘસાવા દઈએ છીએ ના? તો વિચાર તો કરી જુઓ, સ્ત્રી ભ્રૂણ હત્યા એ તો એક કોમળ અને નાજુક બાળકીના એક એક અંગને કાપીને તેને કતલ કરવાની વાત છે. કહેતી હૈ નન્હી બાલ, મેં કોઈ અભિશ્રાપ નહીં और લજ્જિત હોના પડે મેરે પિતા કો, મેં એસા કોઈ પાપ નહીં. અરે લોકો તરત જ ભ્રૂણ હત્યા કરવા માટે તૈયાર થઈ જાય છે, પણ શું તમારા પેટમાં રહેલી દીકરી વિશે જરા પણ વિચાર કરે છે? એ નાના પેટમાં રહેલી દીકરીની આત્માને કેટલી ઠેસ પહોંચતી હશે? એટલે એની માને કહે છે કે માં, મેં એવા તો કયા પાપ કર્યા હતા કે તે આ બહારની દુનિયામાં મને આંખ પણ ખોલવા ના દીધી. અરે મારી તો ઈચ્છા હતી કે હું તારા ઘર આંગણાનું ફૂલ બનું, તારા ઘર આંગણાનું ફૂલ બનીને ખીલવું હતું. મારે પગમાં ઝાંઝર પહેરીને ઝાંઝરના છમછમ અવાજથી ઘરમાં કુમકુમ પગલાં પાડવા હતા, પણ માં, તે તો મારી કળીને ખીલતા પહેલા જ તોડીને ફેંકી દીધી. પણ યાદ રાખજે માં, આજે જે ઘરમાં દીકરીનો જન્મ થાય છે ને એ ઘર સ્વર્ગ સમાન હોય છે, અને જે ઘરમાં એક પણ દીકરી ના હોય ને માં, એ ઘર નર્ક સમાન હોય છે. અને જો આજે તારે ઘરે એક પણ દીકરી ના હોય ને તો તારા ઘરે કોઈ ના આવે, કેમ કે નર્કમાં જવું કોઈને પસંદ હોતું નથી. બધા સ્વર્ગની જ ઈચ્છા રાખીને બેઠા હોય છે. જે ઘરમાં મોગરાની મહેકથી, ગુલાબની ભવ્યતાથી અને બારેય જાતની સુંદરતા જ્યારે એક ઘરમાં ભેગી થાય છે ને સાહેબ, ત્યારે એક ઘરમાં દીકરીનો જન્મ થાય છે. અને દીકરીના જન્મ થતાની સાથે જ માતા પિતાના સુના સંસારમાં એક નવો ઉજાસ જાગે છે. મીરા કી ભક્તિ અગર જહર સે મર નહીં શકતી, મીરા કી ભક્તિ અગર જહર સે મર નહીં શકતી, ઝાંસી વાલી રાની કિસી સે ડર નહીં શકતી, મધર ટેરેસા કલ્પના હો યા સાનિયા, અસંભવ ક્યા હૈ દુનિયા મેં જો એક બેટી કર નહીં શકતી. અરે દીકરીની ઝગમગતી રોશની સામે તો ચાંદા સૂરજની રોશની પણ ઝાંખી પડ જાય. જેમ કે માતા એટલે પ્રેમનું ઝરણું, પત્ની એટલે વાસ્તવ્યનું ઝરણું, પણ એક દીકરી, એક દીકરી એટલે વહાલનો દરિયો, દિલનો દીવો છે દીકરી. દીકરો જો ઘરની આન છે તો દીકરી ઘરની શાન છે. દરેક માતા પિતા ઈશ્વર પાસે એવી જ પ્રાર્થના કરતા હોય છે કે ચોમાસાની કાતિલ કાતિલ શિયાળાની કાતિલ ઠંડી હોય, ચોમાસાની મધમધતી રાત હોય અને પિતાનો છેલ્લો શ્વાસ હોય, ત્યારે પિતા પણ કહેતા હોય છે કે મારી દીકરીને તેડાવી લો. તો આજે આ જન્મ લઈ ચૂકેલી દીકરી આપ સૌને કહેવા માંગે છે કે જન્મ દેવા માટે માં જોઈએ, આપણી સૌ ઈચ્છા પૂરી કરવા માટે માસી જોઈએ, ખીર ખાવા માટે મામી જોઈએ, રાખડી બાંધવા માટે બહેન જોઈએ, વાર્તા કહેવા કે સંભળાવવા માટે દાદી માં જોઈએ, પણ મારા વહાલા ભાઈઓ અને બહેનો, એ બધા પહેલા એક દીકરી તો જોઈએ ને? અસ્તુ.
ખૂબ ખૂબ આભાર છાયાબેનનો, જેઓએ આપણા સમાજમાં કે